વાત સુરતની. સુરત જિલ્લાના કારેલી ગામે મહિલા સરપંચે અસામાજિક તત્વોએ કરેલા ગેરકાયદે દબાણ પર બુલડોઝર ફેરવી દીધું. આરસીસી રોડ, ગટર પર ગેરકાયદે પાકું બાંધકામ કરી દબાણ ઊભું કરાયું હતું અને જેને આખરે તોડી પાડવામાં આવ્યા. થોડા દિવસ પહેલા અસામાજિક તત્વોએ ગામના આગેવાન અને ગ્રામ પંચાયતના સભ્ય હસમુખભાઈ ધોડિયાની હત્યા કરી હતી, જેના કારણે આખા ગામમાં રોષ જોવા મળ્યો હતો. આ ગુંડા તત્વોના કારણે અનેક લોકો તેમના ઘર છોડી જવા મજબૂર બન્યા છે અને જેથી સતત ચોથા દિવસે ડિમોલિશનની કામગીરી કરવામાં આવી, દબાણો દૂર કરવામાં આવ્યા.
જલારામ સોસાયટીઓના રસ્તા છે, રસ્તા પર તો આખા તબેલા બાંધી દીધા, રસ્તા બંધ કરી દીધા અને જો ગાયો ભેંસો બાંધી તબેલો, પાક્કો તબેલો કરી દીધેલો છે રસ્તા ઉપર. આટલું બધું દબાણ, સોસાયટીના ફરતે રસ્તા ચોકઅપ કરી દીધા. તો દેખાય છે આ પાક્કો સીસી રોડ છે, પંચાયતના ખર્ચે બનેલ રોડ છે. અને આ બીજી બાજુ જો, આ જો આ દબાણ, આખી સોસાયટી પર દબાણ કરી લે આ લોકો, આખી સોસાયટી પર દબાણ કરી લે. આજુબાજુવાળા ગરીબ વ્યક્તિ, વર્ષોથી વસેલા વ્યક્તિ આ લોકોના ત્રાસથી વેચીને ભાગી જ જાય. પચીસ થી ત્રીસ વર્ષનું દબાણ છે અને બધા પાકા તબેલા કરી દીધેલા છે, ઉકરડા નાખી દીધેલા છે, ગટરો પૂરી દીધેલી છે, રસ્તાઓ ચોકઅપ કરી દીધેલા છે, બંધ કરી દીધેલા છે. ગટરો પુરાઈ ગઈ છે. આખા ગામનું પાણી અહીંયાથી જ મોટા વધારેમાં વધારે પાણી આ જ છે, આ ગટરમાંથી જ નીકળે છે. હવે આ ગટર ચોકઅપ થઈ ગઈ છે, અહીંયાથી પાણી જતું બંધ થઈ ગયું છે, એટલે ગામમાં પાણી ફરી વળે છે. જે અમારા સભ્ય હતા હસમુખભાઈ ધોડિયા, જેમની હત્યા થઈ છે, એમણે પેલા ટ્રેક્ટર ચાલકને ખાલી એટલું જ કીધું છે કે ભાઈ આ રસ્તા પર તું ટ્રેક્ટર ધીરે હાંક, અહીંયા બાળકો ફરતા હોય, તે ઉપરાંત એ રસ્તો અમારો ખૂબ જ ચાલુ રસ્તો છે, એટલે એક્સિડન્ટ થવાનું પણ ભય રહે છે. તોડે ને તોડા આવીને હસમુખભાઈના માથામાં લોખંડનો માર મારીને હસમુખભાઈની હત્યા થઈ ગઈ છે. અહીંયા લુખાગીરી, ગુંડાગીરી આ બધા તડીપાર છે, એ લોકોના ચોપડા ઉઘાડજો. એટલે અમારે હવે બીને જ રહેવાનું છે આ ગામમાં. હવે અમારી પણ હત્યા થઈ જ જવાની છે, કેમ કે આ મોહિમ અમે ઉપાડ્યું છે, કેમ કે કોઈનું ચાલવા જ નથી દેતા. કોઈ કહે એટલે એ લોકો ડાંગા લઈ લઈને મારવા જ આવે છે.